વિસાવદર તાલુકાના ભાલગામ ખાતે મિડલ સ્કૂલના ભલગામમાં તાલુકા કક્ષાના કલા ઉત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકાર શ્રી દ્વારા વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યોના વિકાસના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય તથા પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તે માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. કલા ઉત્સવની થીમ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ રાખેલ છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓને ગુજરાતના ભવિષ્ય અંગે વિચારવા, કલ્પના કરવા અને પોતાની કલા દ્વારા તેને અભિવ્યક્ત કરવા માટે એક મંચ પૂરો પાડવાના ઉદ્દેશથી આવી સ્પર્ધાનું આયોજન શાળા કક્ષાએ કરવાનું નક્કી કરવામાં આવેલ હોય, જે અંતર્ગત વિસાવદર તાલુકા કક્ષાનો કલા ઉત્સવની ઉજવણી મિડલ સ્કૂલ ભલગામ ખાતે શાનદાર રીતે કરવામાં આવેલ. તાલુકાભરમાં બહોળી સંખ્યામાં આ ચાર વિષયો ઉપર વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં બાળકવિ સ્પર્ધામાં ચાંદુ દીપરાજ, સંગીત ગાયનમાં મહેતા વિવેક અને સંગીત વાદન સ્પર્ધામાં સુમિત વણાર પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ અને માધ્યમિક વિભાગમાં બાળકવિ સ્પર્ધામાં હડિયા કૃપા, સંગીત ગાયન સ્પર્ધામાં ચાંદુ પ્રસન્નબા અને સંગીત વાદન સ્પર્ધામાં સવેરા કૌશિક પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ હતું. પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી રૂપિયા પાંચસો, દ્વિતીયને ત્રણસો અને તૃતીયને પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીને બસો રૂપિયા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા. કલા ઉત્સવ શાળા વિકાસ સંકુલ બે તેમજ આ શાળાના આચાર્ય શ્રી સોરઠિયાના માર્ગદર્શન નીચે યોજવામાં આવેલ કલા ઉત્સવને સફળ બનાવવા શાળાના ઉત્સાહી શિક્ષકોએ ખૂબ જ ખતપૂર્વક સહકાર આપી સફળ બનાવેલ. Bureau chief Lalit Chavda.
નમસ્તે, મારું નામ હડિયા કૃપા છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી મિડલ સ્કૂલ અને ઉચ્ચતર માધ્યમિક શાળા છે. મારી શાળામાં આજે વિસાવદર તાલુકા કક્ષાનો કલા ઉત્સવ યોજવામાં આવેલો હતો. તેમાં કુલ ચાર વિભાગ હતા: ચિત્રકલા, બાળકવિ, સંગીત ગાયન અને સંગીત વાદન. તેમાં મેં બાળકવિમાં ભાગ લીધેલો. આ રાજ્ય સરકાર દ્વારા કલા ઉત્સવ યોજવામાં આવેલો હતો. તેમાં મેં ઉત્સાહભેર ભાગ લીધો.
આજ રોજ વિસાવદર તાલુકાના એસવીએસ કન્વીનર તરીકે હું સોરઠિયા અલ્પેશ કુમાર રમેશભાઈ મિડલ સ્કૂલ ભલગામની અંદર વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ એસવીએસ કક્ષાનો તાલુકા કક્ષાનો કલા ઉત્સવ યોજવામાં આવેલો હતો. આ કલા ઉત્સવની અંદર ગુજરાત સરકારે જે બે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અંતર્ગત ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત ગાયન, સંગીત વાદન આ ચાર સ્પર્ધાઓ રજૂ કરેલી હતી. આ ચાર સ્પર્ધાઓની અંદરથી ચોવીસ વિદ્યાર્થીઓએ તાલુકા કક્ષામાં ભાગ લીધેલો હતો, જે ક્યુડીસી કક્ષાએ પ્રથમ નંબર મેળવેલા તેમાંથી તાલુકા કક્ષાએ જે અહીં રજૂઆત થયેલી હતી અને હવે આમાંથી જે પ્રથમ ક્રમ આવશે એ લોકોને અમે જિલ્લા કક્ષાએ કલા ઉત્સવની અંદર ભાગ લેવા મોકલવામાં આવશે. આ બધા સ્પર્ધકોને શાળા પરિવાર વતી અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવી નવી નવી પ્રવૃત્તિ અંદર ભાગ લઈ અને પોતાનો આંતરિક વિકાસ કરે તેવી અમે શાળા પરિવાર વતી શુભેચ્છા પાઠવીએ છીએ. અસ્તુ.